સર્વ દર્શક મિત્રોને સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, જિંદગી તો પાણી જેવી છે મિત્રો, વહે ને તો ધોધ છે, ભેગું કરો તો હોજ છે, તકલીફો તો રોજ છે ને બાકી તો કાયમ મોજ છે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજની જે નવી રેસીપી છે ને એ એકદમ યુનિક અને સરસ અને સરળ છે. સરગવાનું શાક તો આ કેવી રીતે બને છે એ તો પૂછવું પડશે અમારા હોમ મિનિસ્ટરને. તો ચાલો શરૂ કરીએ આજની નવી રેસીપી અને પૂછીએ અમારા હોમ મિનિસ્ટરને.
આજે આપણે બનાવશું સરગવાનું લોટવાળું ખાટું મીઠું શાક. એના માટે આ બે શીંગું આપણે મોટી લીધી છે.
યસ.
એના માપ પ્રમાણે એક વાટકી આ ચણાનો લોટ ચારી લીધો છે.
હમ હમ
આ છે ખાટું દહીં ને એટલું પાણી આવશે આમાં. પછી આ આદુ મરચાં લસણની પેસ્ટ કરશું. પછી આપણે આ રૂટિંગ મસાલા છે, મરચું, હળદર, ધાણા જીરું ને આમાં આવશે ગળાશ માટે ગોળ, ગરમ મસાલો, મીઠું ને આ કોથમીર.
યસ.
આટલી વસ્તુ આવશે સરગવાનું લોટિયું શાક.
સરગવો એટલે ટ્રી ઓફ હેવન. ધન્ય છે આપણા વડવાઓ અને એની બુદ્ધિ, જેણે આપણને આ ભેટ આપી. કાંઈ નહીં કરવાનું, રોજ સરગવાનું શાક કરવાનું અથવા દાળમાં આને નાખી દેવાની, કોઈ દિવસ કાંઈ ન થાય. મલ્ટીપર્પઝ છે આ વસ્તુ. ઉનાળામાં જો આ ખાવામાં બળી જાય ને તો લાખો રૂપિયા બચી જાય. આવો છે અમારો સરગવો. અને સાંભળ્યું છે કે આ શાક એકદમ ઝડપથી થઈ જાય છે.
એકદમ ઝડપથી થઈ જાય ને આ શાક ગરમ ખાવાની જ મજા આવે છે.
સરસ.
એટલે જેવું શાક બને એ ભેગું જમી લેવાનું. એટલે
તો ચાલો બતાવી દ્યો.
હા, પહેલાં આપણે શીંગું બાફવા મૂકશું. આવું શાકને એવું કંઈ બનાવવું હોય ને તો આવી જાડી શીંગ આપણે લેવાની. એટલે આમાં અંદર હોય ભાગ દરનો.
સરસ.
આમાં મીડિયમ પીસ કરવાના છે.
આ સરગવાની શીંગોના પીસ થઈ ગયા છે આ રીતે.
શીંગુને છે ને આપણે બે સીટી વગાડી લેશું કુકરમાં. સાવ બફાઈ નહીં, થોડીક અધકચરી રહે ને એ રીતે. આપણે શીંગું બફાય છે ને તો આપણે આદુ લસણની પેસ્ટ તૈયાર કરી લેશું. એમાં છે ને જરાક અડધી ચમચી જેવું મીઠું એડ કરશું આપણે, એટલે વ્યવસ્થિત આ ખંડાઈ જાય આદુ મરચાં લસણની પેસ્ટ.
ચલો મિત્રો, પેસ્ટ રેડી થઈ ગઈ છે.
આ લોટ ને દહીં ને બધું છે ને આપણે ઝેરી લેશું. આમાં ઘાટું આછું શાક ગમતું હોય ને એ પ્રમાણે, અત્યારે આ માપ બતાવ્યું છે, આપણને થોડુંક ઘાટું ગમે છે એટલે એ પ્રમાણે શાકની ગ્રેવીમાં. હવે આપણે આ બ્લેન્ડર ફેરવી દઈશું.
આ જીરાઈ ગયું છે આપણું બેસન ને દહીં ને બધું, આવા ગાંઠા ન રહેવા જોઈએ આમાં. આવી થોડીક કાચી રહે ને એવી બાફવાની છે.
સરસ. ઓકે.
આપણી શીંગું બફાઈ ગઈ છે. 2 ચમચી તેલ એડ કરશું આપણે અત્યારે આમાં. આપણું તેલ આવી ગયું છે. આ છે રાઈ, આ છે જીરું, આ છે આદુ મરચાં લસણની પેસ્ટ, આ છે હિંગ. બધું તેલમાં આપણે સાતડી લેવાનું છે 2 મિનિટ, સુગંધ આવે ને ત્યાં સુધી. સતળાઈ ગયું છે સરસ. હવે આપણે આ હવે ગેસ છે ને આપણે મીડિયમ કરી નાખશું. ચણાનો લોટ વાળું કરવાનું હોય ને એટલે જાડા તળિયાવાળું જ વાસણ લેવાનું.
અને લુખું ભાવે. બાકી તમને ઠંડી રોટલી સાથે, ગરમ રોટલી સાથે, પરોઠા સાથે, રોટલી સાથે, પૂરી સાથે, ગમે એની સાથે હાલે.
બધા હા બધા યારે ભાવે. ગેસ સ્લો કરી ને આપણે આ બધા મસાલામાં એડ કરી દઈશું. હવે આ છે સ્વાદ અનુસાર મીઠું, આ છે અડધી ચમચી હળદર પાવડર, 2 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર. આપણે તીખા મરચાં એડ કર્યા છે ને એટલે. આ છે ખટાશને બેલેન્સ કરવા માટે 1 ચમચી ગોળ લીધો છે. આ મસાલા બધા આપણા મિક્સ થઈ ગયા છે એ ઉકળે છે. એમાં આપણે આ પાણી સહિત જ આ સરગવો છે ને આમાં એડ કરી દઈશું. સરગવામાં પાણી એ રીતે મૂકવાનું કે આમાં આપણે શાકમાં એડ કરી દેવાનું. એટલે પછી કોકને ઘટ ગમતું હોય શાક તો એ પ્રમાણે, લિક્વિડ ગમતું હોય તો થોડુંક એ વધારે પાણી એડ કરવાનું. હવે આને ધીમા ગેસ ઉપર આપણે 5 મિનિટ એકદમ ચડવા દેશું.
હમ હમ
થોડી થોડી વાર હલાવવું પડે, ચણાનો લોટ હોય ને એટલે બેસે નહીં એટલે.
હમ અને આમ તો સરગવો એકદમ ગુણકારી છે.
હા, સરગવો, ચણાનો લોટ.
ખાસ ડાયાબિટીસ વાળા ખાઈ શકે અને જેને વેટ લોસ કરવો હોય એ ખાઈ શકે.
શાક છે ને આપણું જો ઘટ થવા માંડ્યું છે, જેમ ઉકળે ને એમ. એમાં છે ને 2 ચમચી હજી પાણીની જરૂર લાગે છે એટલે 2 ચમચી જેટલું એડ કરું છું. આ રીતે ચેક કર્યું એટલે ખ્યાલ આવી જ જાય. હજી 3-4 મિનિટ લાગશે, પછી એક રસ મસ્ત થઈ જશે આપણું શાક.
અદ્ભુત લાગે છે મિત્રો.
શાક આપણું હવે ઘટ થઈ ગયું છે, પાણીનો ભાગ બળી ગયો છે. જો હવે આપણને આટલું આટલું ઘટ ગમે છે.
ઓકે.
પાતળું કરવું હોય તો પાણીને એ પ્રમાણે લોટ થોડોક ઓછો નાખવાનો. હવે આપણે એક વઘાર મારશું માથેથી. આપણે 1 ચમચી તેલ લઈ લીધું છે ને આ છે જીરું અડધી ચમચી. આપણું જીરું ગુલાબી થઈ ગયું છે. આ છે લાલ મરચાં. પછી ગેસ બંધ કરી દેશું. આ છે હિંગ, છે લાલ મરચું પાવડર અને આ છે ગરમ મસાલો. આ બધું આમાં આપણે વઘાર એડ કરી દઈશું.
અને આ ગરમમાં મિક્સ કરી દઈશું.
લાગે છે ને મિત્રો, બધાય કલર કેવા ભેગા થયા છે, લાલ, લીલો ને પીળો.
આ છે કોથમીર. રેડી છે તમારું ભાવતું શીંગુનું શાક.
Okay, thank you very much. Now tasting time. મિત્રો, આવી ગયું છે આપણું સરસ મજાનું ચણાના લોટ ભરું શાક. ને મિત્રો, મારું તો છે ને આ ફેવરિટ છે અને એને કેવી રીતે ખવાય ને એ તમને જરાક બતાવી દઉં. આમ જો, આ રીતે ચણાનો લોટ લીધો અને આને હું તો લોખું જ ખાઉં છું. આશા રાખી છે કે આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો. અને હા મિત્રો, જાતા જાતા તમારે તમારું પોતાનું સમાન જો સાચવવું હોય ને તો દરેક સંબંધમાં કામથી કામ રાખજો. એનું કારણ છે કે કોઈ પણ સંબંધમાં લાંબા ઊંડા ઉતરતા નહીં. એનું કારણ છે કે તમે જો સંબંધમાં ઊંડા ઉતરશો તો તમે તમારું પોતાનું અસ્તિત્વ ખોઈ બેસશો. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને હા, તમે અમારા પોતાના છો એટલે તમને કહી છે કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો. નમસ્કાર.